Hello YouTube family, કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં. Welcome back to YouTube channel અને ફરીથી નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. પહેલાં તો બધાને જય માં મોગલ, જય શ્રી રામ.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste.
તો બધા અત્યારે અમે ગાડી સ્ટોપ કરી દીધી છે પેટ્રોલ નાખવા માટે, કારણ કે પછી હવે રાત થઈ જશે અને પછી ઉપાધિ નહીં કે પેટ્રોલની, ને સીધા હવે ભગુડા જઈને રોકાવાનું છે. નાઇટ ભગુડા કરવાનું છે, એ માટે અત્યારે નીકળ્યા છે અને થોડોક પ્લાનિંગ પણ છે, તો આપણે કન્ટિન્યુ રહેજો, બધી ખબર પડી જાય શું છે શું નહીં. અને પ્લાનિંગ તો બીજા બ્લોગનો છે અને કાંઈક નવું કરવા જઈએ તો પેલા ભગુડા જઈએ અને પછી જે છે એ બધું તમને પ્લાન નેક્સ્ટ બ્લોગમાં ખબર પડી જાય. પણ કન્ટિન્યુ રહેજો, હજી આપણે ભગુડા જવાનું છે. એટલે આ આ બધું જોઈને બેગ બેગ ને બધું જોઈને એવું લાગતું હશે કે આ ભાઈ ક્યાં નીકળે.
જાણે એમ લાગે કે આપણે મહિનો દી બે મહિના આપણે બહાર નીકળી ગયા એવું ફિલિંગ આવે છે મને.
અને જવાનું છે, થોડોક પ્લાન છે બે ત્રણ દિવસનો, એટલે આ બધો સામાન ને બામાન ને કપડાં ને એવું બધું લીધું છે, કારણ કે ભગુડાથી પીછે પ્લાનિંગ છે. તો કંઈ નહીં, આપણે કન્ટિન્યુ રહેજો. આપણે આજની નાઇટ આપણે ભગુડા કાઢવાની છે, તો સાથે મળીને રહેજો, સબસ્ક્રાઈબ કરજો એટલે મજા આવે.
ને ઘણા બધા દોસ્તારો આવવાના છે, વિરાટભાઈ ને એ બધા પણ છે, એ અમારી સાથે જ છે. તો ફેમિલી પહેલાં આપણે વિરાટભાઈને ત્યાં જઈને આપણે મળશું ને પછી ભગુડા આપણે નાઇટ કરશું, એવો પ્લાન છે અમારો.
આપણે કન્ટિન્યુ રહેજો.
ફેમિલી અમારે સંજયભાઈ અત્યારે ફૂલ તૈયારી થઈ રહ્યા છે કોર્ટની. ને હવે બીજું હું
એટલે બધું કોટ બોટ પહેરી લઈ, કારણ કે ઠંડી બહુ છે અને પ્લાન કાંક આમ થોડોક મસ્ત છે, કાંઈક નવું જોવા મળશે, એટલે કાંઈ નહીં, સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજની નાઇટ તો ખાલી ભગુડા જ છે, પણ કાલ
થોડુંક થોડું ઘણું અજીબ જ કરવાનું છે નહીં?
કાલ મજા આવશે. ઘણા બધા દોસ્તારો પણ સાથે આવવાના છે અને કાંઈક અલગ જ છે, સરપ્રાઈઝ જેવું છે, તો મજા આવશે. આપણે કન્ટિન્યુ રહેજો કાલમાં, આજમાં નહીં કાલમાં મજા આવશે.
હમ
કંઈ નહીં,
આજમાં આજમાં થોડું ઘણું એડજસ્ટ કરી જ લેજો તમે.
હા કંઈ નહીં, નીકળીએ, કારણ કે લેટ થઈ જાય પાછું. ભગુડા ક્યારે પહોંચીએ કાંઈ નક્કી નથી, બસ નીકળીએ, કાંઈ નહીં, કન્ટિન્યુ રહેજો. ભાઈ ક્યારના બેઠી ગયા છે અહીંયા કૃષ્ણા હોટલે, કારણ કે વિરાટભાઈ સાથે બેઠા હતા, મજા આવી, ઘણી બધી વાતો કરી અને થોડોક પ્લાનિંગ કરી હશે કાલનો. એટલે આજે તો ભગુડા જ રોકાવાનું છે, પણ કાલે પાછું રિટર્નમાં આ બાજુ આવી અને થોડુંક સરપ્રાઈઝ જેવું છે. સરપ્રાઈઝ એટલે કાંઈ બી ખાસ છે નહીં, પણ બ્લોગ આવવાનો છે અને કંઈક નવું કરવા જઈએ છે એમ, યુનિક, એટલે મજા આવશે.
યુનિક.
થોડોક પ્લાન કરીએ છે બધું આમથી આમ, અને થોડીક વાર હજી બેઠીએ, આઠ વાગી ગયા છે અને પછી નીકળી જલ્દીથી, નકર પાછા નાઈ લેટ થઈ જાય. કાંઈ વાંધો નહીં, ન્યા જ રોકાવાનું છે. તો બસ તો ફેમિલી હવે નીકળીએ છે. ઘણી બધી મજા આવી ભાઈ. અરે
જય મા મોગલ, જય માતાજી. આજે મારા માટે શું કહેવાય, થોડુંક આમ મારે પણ માતાજીના દર્શન કરવાનું હતું, પણ માતાજીના અંજળ હશે તો કદાચ હજી હું પહોંચીશ, પણ બહુ નક્કી ખાસ ન કહી શકું, કારણ કે આ લોકો ભગુડા જાય છે માતાજીના દર્શન. અને કાલે ખાસ અમારા માટે એક સૌથી બેસ્ટ લાઈફની સૌથી બેસ્ટ, જાણ કે જેની અંદર અમારા બધાના સુખ દુઃખની વાતો અમે લોકો કરવાના છીએ. એમાં ઘણું બધું અમે અમારા જીવન વિશે તમને કહેશું. ખાસ અમે એક વ્લોગનો માધ્યમ નથી, પણ અમારા જીવનની અંદર જે કાંઈ અત્યારે હાલ બને છે એના જીવનની શૈલી વિશે અમે કાંઈ પણ વસ્તુ તમને કહીશું.
હમ
કાલે અમે મળીએ, કારણ કે અમે એક જવાના છીએ કાલે એક એવા પ્લેસ ઉપર કે જેની અંદર તમને કોઈ વિચાર પણ કંઈ નહીં. આની પછીનો જે બ્લોગ આવે છે તમે ખાસ બધા લોકો જોજો, ખાસ ખૂબ સાથ સહકાર આપજો. અને અત્યારે જાય છે માં ભગુડા માતાજી દર્શન કરવા. મેં લોકોને જમવા માટે આમંત્રણ આપ્યું છે, એટલે પણ હવે એ લોકોને માતાજીએ ત્યાં જવું છે, એટલે પણ અમે લોકો કાલે સાથે જમવાના છીએ. ઘણું બધું છે તો આપણે બરાબર.
કઈ નહીં, કાલે આપણે સાથે જ રહેવાનું છે.
અને ખાસ
અને મજા આવી, ઘણી બધી વાતો કરી અને ભાઈએ જમવાનું કીધું, પણ અત્યારે ના જઈ નહીં.
પણ હવે એ લોકોને નથી, અમારા પતુભાઈને જાજો આગ્રહ ન કરે, કારણ કે મોટા ભાઈ છે એટલે અમારે એનું થોડુંક રાખવું પડે ને. એટલે કંઈ નહીં, આપણે લોકો બધા ભાઈને સપોર્ટ કરજો, સાથ સહકાર આપજો. માતાજી દર્શન કરવા જાય છે ને, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
કન્ટિન્યુ રહેજો, હજી આપણે કાલે મળવાનું છે સાથે મળીને.
સમજો મળીએ આપણે પતુભાઈ, શાંતિથી ગાડી કરજો ભાઈ, શાંતિથી પહોંચી જજો.
ચલો બાય બાય, મળીએ.
અને થોડું ગાયુંનું ધ્યાન રાખજો, રસ્તામાં થોડું ગાયનું રહેશે. કંઈ નહીં, મળીએ અમે લોકો. જમવાનું મારે બી બાકી છે, હું આખો દિવસ હજી જમ્યો નથી. મળીએ. મહાદેવ.
ચાલો ચાલો જમી લ્યો. હાલો ભાઈ, પતુભાઈ ગાડી કાઢો એટલે ચાલો નીકળીએ અમે. અને ટાઈમ ઘણો બધો થઈ ગયો, આપણે મળીએ છીએ હજી આગળ.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is.
તો ફેમિલી ભોગી ગયા છે ભગુડા માતાજીના દરબારમાં અને કેટલાક ટાઈમ થઈ ગયો, દસ વાગી ગયા. આમે પાછું વિરાટભાઈના બહુ ઝાઝો ટાઈમ ખોટી થઈ ગયા, કારણ કે મજા જ આવતી હતી યાર એટલી બેઠવાની.
હા, અરે બેઠવાની અલગ જ મજા આવે ને. કેટલા દિવસ પછી આપણે ભેગા થયા ને તો થોડીક ચર્ચા કરીશ.
એટલે અને અહીંયા જો બસ પોગી ગયા માતાજીના દરબારમાં. તો જઈએ અંદર દર્શન કરીએ. પહેલાં તો મોઢું બોઢું ધોઈએ, ફ્રેશ થાય થોડા. બસ તો કંઈ નહીં, પહેલાં ફ્રેશ થાય, હાથ મોઢું ધોઈ અને પછી જાય દર્શન કરવા માટે. અને જમ્યું નથી હજી, એમણું મસ્ત છે બે. જમવાનું આગળ કાંઈક કરીએ છે અને અહીંયા રોકાવાનું પણ કાંઈક ગોદડા બોદડા, નકર તો ઠરી જાવ લોસો થાય.
ઠરી જાવ આવું ઠંડીના હિસાબે તો,
તો બધી વ્યવસ્થા કરીએ છીએ આપણે, કન્ટિન્યુ રહેજો. બસ તો જઈએ અંદર દર્શન કરવા માટે અને તમને ક્યાં અલાઉડ છે નહીં, બહારથી જ કરાવી દેવું દર્શન.
કેમ કે કેમેરો અલાઉડ છે નહીં હો ભાઈ.
અહીંથી દર્શન કરી લેજો, કારણ કે અંદર મોબાઈલ નહીં લઈ જવાય. અહીંયા આવીને આમ કાંઈક સુકૂન કાંઈક અલગ જ મળે હો.
હમ કેટલા ટાઈમ પછી આવ્યા છે પાછા.
ઘણા ટાઈમ, હું તો ઘણા ટાઈમથી આવડા તો આવી ગયા.
અમે આપણે સાળંગપુર ગયા હતા તે આવ્યા હતા ને અહીંયા માતાજીના દરબારમાં જો
હા, હું ઘણા ટાઈમથી નથી આવ્યો. તો બસ જો ગાડીઓ પેડી કોક લાવ્યા હોય ને નવી, આપણું પણ
આપણે તો શું કેવું.
શું કેવું, કંઈ કહેવા જેવું નથી, કારણ કે વોકાતની બહાર છે.
હમ
કંઈ નહીં, ચાલો દર્શન કરીએ, મને સુકૂન મળે છે યાર અત્યારે. તો ફેમિલી મસ્ત દર્શન કરી લીધા શાંતિથી અને અત્યારે મજા આવે, કારણ કે ટ્રાફિક ન હોય એ માટે. અને બંને મસ્ત દર્શન કર્યા અને પ્રસાદનો પણ જો પ્રસાદ ચાલુ જ છે. જવાનું હતું બહાર ચોકડીએ જવાનો વિચાર કર્યો હતો જમવા જવાનો, પ્રસાદ ચાલુ છે તો ખોટું બહાર નથી જવું.
પ્રસાદ શરૂ છે તો આપણે લઈ લઈએ ને.
અને પ્રસાદ લઈ થોડી વાર બેઠીએ અને પછી સુવાની વ્યવસ્થા કરીએ. બાકી આમ મજા આવે યાર અહીંયા આવીને, કેમ લાગે
તમે એકવાર એકવાર તમે જરૂર આવજો માતાજીના દર્શન કરવા માટે.
એમ? હું તો ઘણા ટાઈમથી આવ્યો છું એટલે મને કંઈક અલગ જ મજા આવે છે. અને આપણે આવવું હતું થોડુંક આમથી આમ હતું એ માટે કામે હતો
અરે મેં મેં કાલ કાલે જ મારે મનને એમ થયું કે ભગુડા જવું છે, પણ તાર સવારે તારો કોલ આવ્યો, મેં કીધું હાલો.
અને હું કામ પર હતો. ત્રણ વાગે રજા લઈ અને ત્યાંથી સીધો નીકળી ગયો પ્રતાપને આવી.
તો ફેમિલી હવે પ્રસાદ લઈ લઈ ને પછી હવે થોડોક આટા વાટા માર્યું, ઘડીક બેઠશું, આરામ આરામ કરશું.
કાંઈ નહીં, પ્રસાદ લેવા બેઠી જશ તો પ્રસાદ લઈ લઈ અને પછી અહીંયા થોડાક જગ્યામાં બેઠશું અને પછી સુવાનું કરશું. પ્રસાદ લઈ લઈ પહેલાં, અહીંથી ગોદડાને એવું લઈ લઈ અને આગળ આમાં કાંક સુવિધા કરીએ. ઉપર જવા દે કે ન જવા દે કંઈ ખબર નથી. તો ફેમિલી મસ્ત બધી તૈયાર થઈ ગઈ છે. ટોકન લઈ લીધું છે ગોદડાને લેવા માટે, એવું બધું અહીંથી લઈ લેવાનું, ટોકન લેવું પડે જો એવું છે ભાઈ બધું. તો ફેમિલી ઉપર જાય છે, આપણે જગ્યા મળી ગઈ છે.
ખોલ તો ખરો
ભાઈ કહેતા હતા અહીંયા અહીંયા અહીંયા, ભાઈ કહેતા હતા ફૂલ છે, પણ જગ્યા મળી ગઈ છે આપણે અહીંયા, કારણ કે બોર્ડની જરૂર છે અમારે.
કા
ઘણું બધું ચાર્જ કરવાનું બાકી છે ભાઈ. જો બોર્ડ છે ને આ, એ માટે અહીંયા કૂવાનું રાખ્યું છે, કારણ કે અમારે હજી મોબાઈલ અને બત્તીને એવું બધું ચાર્જિંગ કરવાનું બાકી છે, એ માટે અહીંયા બોર્ડ પાસે.
મેં ક્યાં કરું? ને હજી એક ભાઈ આગળ આવે, ભાઈ આવે છે.
હા, હજી એક અમારા ભાઈ આવે છે ભાઈ અહીંયા. તો ભાઈ અત્યારે આવી ગયા છે પાછા હું ને પ્રતાપ બંને નીચે, કારણ કે થોડોક સામાન લેવાનો છે પરથુભાઈને, એટલે જઈ પાછા બહાર.
થોડી ઘણી ખરી ખરીદી કરી લઈ, પછી સવારે કઈ ટાઈમ નહીં રહે.
સવાર પાછો ટાઈમ નહીં, સવારે અમારે જલ્દીથી નીકળવાનું છે એક નવી ટ્રીપ ઉપર, નવા અંદાજમાં સફર ઉપર, કંઈક અલગ યુનિક છે, મજા આવશે.
હમ થોડોક સફર સફર જ ન કરો,
અને વિરાટભાઈ પણ સાથે છે અને એ આજે અત્યારે અહીંયા પણ આવે છે દર્શન કરવા માટે. તો કંઈ નહીં, થોડી ખરીદી કરીએ અને પછી વિરાટભાઈ આવે એટલે મળીએ. ભાઈ અત્યારે થોડી ખરીદી કરવાની હતી, એ બધી કરી લીધી છે કમ્પ્લીટ. અને હવે બસ વિરાટભાઈની રાહ જોઈએ છે અહીંયા. વિરાટભાઈ આવે એટલે પાછા અંદર વિરાટભાઈના દર્શન બર્શન કરાવી થોડીક વાર બેસીએ. વિરાટભાઈ તો જવાના છે રિટર્ન ઘરે અને હું ને પ્રતાપ બંને નાઇટ કરવાના છે અહીંયા. અને સવારે પાછા બધા સાથે મળીએ, ભેગા થાવું વિરાટભાઈને બધા.
નવી એન્જોય એન્જોય કરેગા, નવી સફર કરેગા.
હા, નવી લાઈફ, નવી લાઈફ નહીં હો ભાઈ, નવી લાઈફ નો કહેવાય, સફર.
એટલે પણ નવ નવો સફર કરીએ ને કંઈક અલગ જ એમ.
હા, એમ કંઈક અલગ યુનિક. તો કંઈ નહીં, વિરાટભાઈની રાહ જોઈએ.
યુનિક.
ખરીદી થોડીક થઈ ગઈ છે અને ભાઈને સાથે પાછા થોડીક વાર બેઠીએ. એટલે મસ્ત થોડાક ફોટા બોટા પાડ્યા, વિડીયો શૂટ કર્યા અને સો પાછા આવી ગયા છે બહાર. કોટ બોટ કાઢી નાખ્યો, ભાઈને લાગે છે ઠંડી અત્યારે.
ઠંડી તો લાગે ને યાર, કેટલી ઠંડી છે.
કોટ બોટ બધું અહીંયા કાઢી નાખ્યું, થોડુંક આ બધું વસ્તુને પડ્યું છે શૂઝ બૂઝ ને. વિરાટભાઈ ટોલ નાકે પહોંચી ગયા છે, આવે છે.
એ મારી તું તો ગાંડી થઈ ગણતી રે ડુંગર ગાડીએ રે. માતાજી તારો મારકડો એ મોરને જોડી કરી રે. માડી તારો મારકડો એ મોરને જોડી કરી રે. માડી તારું કાળજ રે એ મસરમો કરતાય હું રે આ ભગુડાની માંગર ગાંડી થઈ ગણતી રે ડુંગર ગાડીએ રે. લીધે રે માડી એમાં હોય જો ઉન્નતિ હોય કોઈ તુને રે મોગલ.
તો બસ ફેમિલી, વિરાટભાઈની લોકો આવ્યા હતા, ઘણી વાર બેઠા અહીંયા. અત્યારે અગિયાર વાગવા આવ્યા, એક વાગવા આવ્યો, તો બસ મસ્ત હુઈ જઈએ, કારણ કે વહેલા સવારે જાગી અને મવા જવાનું છે ખરીદી કરવા માટે થોડીક પ્લાનની આમથી આમ બધું. તો કંઈ નહીં, અત્યારે હુઈ જઈએ છે અને આશા કરીએ છીએ કે તમને અમારો બ્લોગ ગમ્યો હશે. અને જો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છે કાલ સવારે નવા બ્લોગમાં. બધાને બાય, જય મા મોગલ. અને અહીંયા બધી પબ્લિક સૂતી છે ને, એ માટે ધીમે ધીમે બોલવું પડે. શું કહો પખી?
થોડુંક એડજસ્ટ કરી લેજો તમે.
મળીએ, બાય.